ગઈકાલે રવિવારે વિરાણી મોટી ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિજયાદશમી ઉત્સવ નિમિત્તે કાર્યક્રમ થયો હતો. આ ઉત્સવમાં મુખ્ય અતિથિ તરીકે મથલ ગુરુકુલના શાસ્ત્રી સ્વામી જગદીશ વિહારીદાસ તેમજ મુખ્ય વક્તા તરીકે શ્રી જયદીપભાઈ સોલંકી, તાલુકા કાર્યવાહ પ્રવીણભાઈ છાભૈયા, પશ્ચિમ કચ્છ જિલ્લા સહબૌદ્ધિક પ્રમુખ કિશોરભાઈ રંગાણી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ગામ શહેરના મુખ્ય માર્ગો પર સંઘના પૂર્ણ ગણવેશમાં ઘોષ બેન્ડ સાથે પથ સંચાલનના રૂટ માર્ચ નીકળ્યું હતું અને ત્યારબાદ મેદાન પરના કાર્યક્રમમાં સંઘની દરરોજ ચાલતી એક કલાકની શાખામાં થતા કાર્યક્રમો જેવા કે વ્યાયામ, યોગ, દંડ લાઠીના પ્રયોગ, સમતા, નિઃશુદ્ધ કરાટે વગેરેનું નિદર્શન થયું. તેમજ અતિથિ વિશેષ શ્રી શાસ્ત્રી સ્વામી જગત વિહારી દાસનું પ્રાસંગિક ઉદ્બોધન તથા મુખ્ય વક્તા શ્રી જયદીપભાઈ સોલંકીનું બૌદ્ધિક થયું હતું. કાર્યક્રમના અતિથિ વિશેષ શ્રી શાસ્ત્રી સ્વામી જગદીશ વિહારી દાસજીએ વિજયાદશમીની શુભકામના આપતા કહ્યું કે સંઘનું યોગદાન હિન્દુ ધર્મમાં વિશેષ રહ્યું છે. સંઘે કોરોના મહામારી, ભૂકંપ, પૂર, સુનામીમાં સૌથી પહેલા નાત જાત કે ધર્મના ભેદભાવ વિના સંઘના સેવકોએ સેવા આપી છે. ભારત દેશની સંસ્કૃતિ ટકાવવામાં આરએસએસનો મોટો ફાળો છે. યુવાનોને નાત જાત કે ધર્મના ભેદભાવ વિના સંઘમાં જોડાવા આહવાન કર્યું હતું. વિશ્વનું સૌથી મોટું સ્વયંસેવી સંગઠન એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, જેની સ્થાપના 1925માં વિજયાદશમીના દિવસે થઈ હતી. આ વર્ષે 100 વર્ષ પૂર્ણ થયા છે, તેથી સંઘ શતાબ્દી વર્ષ ઉજવી રહ્યું છે. કાર્યક્રમના મુખ્ય વક્તા શ્રી જયદીપભાઈએ તેમના ઉદ્બોધનમાં હિન્દુ ધર્મમાં વિજયાદશમી ઉત્સવના મહત્વ વિશે વાત કરી અને જણાવ્યું કે એક રાષ્ટ્ર ઉત્થાન માટે ડોક્ટર કેશવ બલિરામ હેડગેવારજીએ દૃઢ સંકલ્પ કર્યો. તેમની ત્યારની પરિસ્થિતિ તથા દેશના હિન્દુ સમાજની સ્થિતિનો વર્ષો સુધી ઊંડાણપૂર્વક અભ્યાસ કરી હિન્દુ સમાજને સંગઠિત કરી ભારત માતાને પરમ વૈભવના શિખર પર બિરાજિત કરવા તથા ભારતને પુનઃ વિશ્વગુરુ બનાવવાના લક્ષ્ય સાથે સંઘની સ્થાપના કરી હતી. ડોક્ટર સાહેબના સખત પરિશ્રમ અને પ્રયાસોના કારણે 1940 સુધી સંઘ ભારતના દરેક પ્રાંત, રાજ્ય સુધી પહોંચી ગયું હતું અને ત્યારબાદના સરઘસ ચાલક ગુરુજીના સમયમાં સંઘનો વ્યાપક વધીને દેશના દરેક જિલ્લા સુધી પહોંચ્યો. અલગ અલગ સમયે સંઘના સ્વયંસેવકો દ્વારા જ ઘણા બધા ક્ષેત્રોમાં રાષ્ટ્રહિત સર્વોપરીના વિચાર સાથે વિવિધ ક્ષેત્રોનું કામ શરૂ થયું. જેમ કે વિદ્યાર્થી ક્ષેત્રમાં અખિલ ભારતીય વિદ્યાર્થી, મજદૂર ક્ષેત્રમાં ભારતીય મજદૂર સંઘ, ખેડૂતો માટે ભારતીય કિસાન સંઘ, ધાર્મિક ક્ષેત્રે વિશ્વ હિન્દુ પરિષદ વગેરે.
સંઘની સ્થાપનાની શરૂઆત કરીને વર્તમાન સમય સુધીની 100 વર્ષની સંઘ દ્વારા રાષ્ટ્ર માટે થયેલા વિવિધ કાર્યોની પણ માહિતી તેમણે આપી. આવનારા સમયમાં રાષ્ટ્રની ઉન્નતિ માટે સંપૂર્ણ સમાજ, પર્યાવરણ, કુટુંબ પ્રબોધન, સામાજિક સમરસતા, સ્વદેશી તથા નાગરિક કર્તવ્ય એવા પાંચ પરિવર્તનના વિષયોમાં વિચાર કરીને કાર્ય કરવાની અપેક્ષા પણ તેમણે વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં સહભાગી થવા તાલુકામાંથી પૂજનીય સાધુ મથલ ગુરુકુલના સ્વામી ચંદ્રપ્રકાશ દાસજી, અગ્રણીઓ ભરતભાઈ સોમજીભાઈ તેમજ સમાજના દરેક વર્ગના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા.